ભચાઉ નગરપાલિકા ચૂંટણીમાં ભીલ આદિજાતિ સમાજ દ્વારા મતદાનનો બહિષ્કાર. ભચાઉ નગરપાલિકાની ચૂંટણીમાં ભીલ આદિજાતિ સમાજને એક પણ સીટ ફાળવવામાં ન આવતા સમાજના આગેવાનો દ્વારા મતદાનના બહિષ્કારની જાહેરાત કરવામાં આવી છે. ભચાઉમાં ભીલ આદિજાતિ સમાજના 213 મતદારો છે અને ભચાઉના ગામડાઓમાં આદિજાતિ વસ્તી લગભગ 5000ની છે. છતાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ભીલ સમાજને એક પણ સીટ ફાળવવામાં આવી નથી. સમાજના આગેવાનોના મતે આ નિર્ણય ભારતના બંધારણના 74મા સુધારા હેઠળ અનુચ્છેદ 243D ઘના નિયમોની વિરુદ્ધ છે, જેમાં વસ્તી પ્રમાણે સીટ ફાળવવાની જોગવાઈ છે. ભીલ સમાજના આગેવાનોએ કહ્યું છે કે તેઓએ ગુજરાત ચૂંટણી આયોગના સચિવ શ્રી જીસી બ્રહ્મભટ્ટને લેખિતમાં મામલે રજૂઆત કરી છે. જો સમયસર કોઈ નિર્ણાયક પગલું નહીં લેવાય તો આદિજાતિ સમાજ રેલી, ધરણા અને પ્રદર્શન જેવા પગલાં લેશે. આંદોલનમાં ભચાઉ તાલુકાના ગ્રામ આગેવાનો અને અન્ય ભીલ સમાજના પ્રતિનિધિઓ પણ સહભાગિતા દર્શાવી હક માટે લડત ચાલુ રાખવાની અને મતદાનનો પૂરેપૂરો બહિષ્કાર કરવાની સ્પષ્ટતા આગેવાનો દ્વારા કરવામાં આવી છે. ભીલ આદિજાતિ સમાજના આગેવાનોનું કહેવું છે કે તેઓના હકને મેળવી રહેવા માટે કોઈ પણ કસર બાકી નહીં રાખે.
આજે પહેલું તો મારું નામ દિનેશભાઈ ભીલ. આજે ભચાઉ મધ્યે અમે જે ભીલ સમાજના યુવાન છે, ભીલ સમાજના વડીલો છે, બધા મળ્યા છે. તો આજે જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જાહેર થઈ છે, તેમાં ભચાઉ નગરપાલિકાની પણ ચૂંટણી છે. તો એ ચૂંટણીની અંદર આજે અમારી આદિજાતિની વસ્તી હોવા છતાંય અમને એનાથી સીટથી બાકાત રાખવામાં આવે છે. અમારી સીટ ફાળવણી કરવામાં નથી આવી. તો અમે સરકાર સામે અમે એટલું જ કહેવા માંગીએ છીએ કે આજે અમે ભીલ સમાજની મિટિંગ એટલા માટે રાખવામાં આવી છે કે અમને સીટ નથી ફાળવવામાં આવતી, તો અમે ચૂંટણીનો તમામ રીતે બહિષ્કાર કરશું. જૂનાવાડામાં જે પણ વસ્તી છે ભીલ સમાજની, ભચાઉ તાલુકામાં જે વસ્તી છે અને આજુબાજુના ભચાઉ તાલુકાના ગામડાઓમાંથી પણ વસ્તી આજે મળી છે. આ સીટ ભચાઉ તાલુકાના નગરપાલિકામાં જેમ એસસી સમાજને મળી રહી છે બંધારણીય હક પ્રમાણે, એમ એસટીને પણ મળે. આદિજાતિની વસ્તી છે, અહીંયા 213 જેટલા મતદાન ધરાવે છે. એ મતદાન હોવા છતાંય અમારા આદિજાતિને અહીંયા સીટ મળી નથી, બરોબર? તો અમે જીસી બ્રહ્મભટ્ટ, જે આપણે હાલના સચિવ છે ચૂંટણી આયોગના, એમને પણ પત્ર લખીને જાણ કરેલી છે કે અમને જે તે વહેલી તકે આ બાબતે તમે ધ્યાન લ્યો અને ધ્યાનમાં દોરીને અમને સીટ મળે, ફાળવણી થાય આદિજાતિને, એવી અમારી રજૂઆત છે.
આગામી સમયમાં જો આ કાંઈ નિર્ણય નહીં આવે તો શું પગલાં?
આગામી સમયમાં જો નિર્ણય નહીં આવે તો હાલમાં જે મતદાન થવાનું છે તો મતદાનમાં સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલાં લેતા કે ભચાઉ તાલુકાની અમારી અંદાજિત 5000ની આસપાસ વસ્તી છે, તો અમે ધરણા પ્રદર્શન કે રેલી કોઈ પણ બાબતે અમે તમામ પ્રકારની આગળની કાર્યવાહી કરવા તૈયાર છે ભીલ સમાજ.
ભચાઉ નગરપાલિકામાં અગાઉ પણ અમારી આદિજાતિની સીટો આવતી હતી અને હોદ્દા ઉપર ચૂંટાયેલા પણ છે, અને આ છેલ્લા બે ટર્મથી આ સીટો કયા કારણસર નથી મળતી એ બાબતે અમે રજૂઆત પણ કરી છે. અને જો રજૂઆત પ્રમાણે અમને કાર્યવાહી નહીં થાય, અમને સીટો નહીં મળે તો સંપૂર્ણપણે બહિષ્કાર કરવામાં આવશે અને આગળના પગલાં પણ લેવામાં આવશે.
કેટલી વસ્તી હશે?
અંદાજિત તમારી વસ્તી અહીંયા 400થી 500ની વસ્તી છે ભચાઉમાં અને 213 જેવા મતદાન છે અહીંયા ભચાઉ તાલુકામાં, અને આજુબાજુના આસપાસના વિસ્તાર ગામડામાં પણ વસ્તી છે, જે સંપૂર્ણપણે આ ભચાઉ તાલુકાના જે પણ ભીલ સમાજના વ્યક્તિઓ છે એને સપોર્ટ આપશે અને ધરણા બાબત કે જે પણ હશે કાર્યક્રમ એ આગળની કાર્યવાહી કરવામાં આવશે.